દક્ષિણ આફ્રિકામાં રવિવારે જોહાનિસબર્ગમાં એક જીવલેણ ગોળીબારની ઘટના બની. સ્થાનિક મીડિયા મુજબ, જોહાનિસબર્ગની પશ્ચિમમાં સ્થિત બેકર્સડલ ટાઉનશીપમાં ગોળીબારમાં દસ લોકોના મોત થઈ ગયા. પ્રાથમિક માહિતી અનુસાર, બંદૂકધારીઓએ એક બારમાં ઘૂસીને ભીડમાં ચેતવણી આપ્યા વિના જ ગોળીબાર કર્યો, જેથી ગભરાટ અને અરાજકતા ફેલાઈ. પોલીસ પહોંચે તે પહેલા જ હુમલાખોરો ઘટના સ્થળેથી ભાગી ગયા. ઇમરજન્સી સેવાઓએ ઈજાગ્રસ્તને નજીકની હોસ્પિટલમાં ખસેડાયા હતા. ગોળીબારમાં ઈજાગ્રસ્ત થયેલા કેટલાક લોકોની હાલત ગંભીર હોવાનું જણાવાયું છે. પોલીસે હુમલાની તપાસ શરૂ કરી છે, પરંતુ હજી સુધી કોઈ શંકાસ્પદ વ્યક્તિ કે કારણ ઓળખાયું નથી. દક્ષિણ આફ્રિકામાં રવિવારે જોહાનિસબર્ગમાં એક જીવલેણ ગોળીબારની ઘટના બની. સ્થાનિક મીડિયા મુજબ, જોહાનિસબર્ગની પશ્ચિમમાં સ્થિત બેકર્સડલ ટાઉનશીપમાં ગોળીબારમાં દસ લોકોના મોત થઈ ગયા. પ્રાથમિક માહિતી અનુસાર, બંદૂકધારીઓએ એક બારમાં ઘૂસીને ભીડમાં ચેતવણી આપ્યા વિના જ ગોળીબાર કર્યો.